સમાજ વર્સિસ સમાજની સ્થિતિ જોવા મળી રહી છે. પરસોત્તમ રૂપાલા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, વિવાદિત નિવેદન આપવામાં આવ્યું અને ત્યારથી જ વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો. ક્ષત્રિય સમાજ રૂપાલાની સામે પડ્યો અને હવે પાટીદાર સમાજ રૂપાલાની વારે આવ્યો છે. તેને લઈને હવે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આખરે હવે આગળની સ્થિતિ શું જોવા મળશે, કારણ કે ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે અને હવે તેવામાં પાટીદાર સમાજ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. ત્યારે તેને લઈને જ હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. એલઈડી સ્ક્રીન પર તે અંગેના મહત્વના સમાચાર આપણે જોઈશું. તે પહેલા અમારી સાથે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે અમારી સાથે ઇનપુટ હેડ મયુર જોડાઈ ગયા છે અને આઉટપુટ હેડ જીગર જોડાયા છે. સૌથી પહેલા તો જીગર, એ જ વિષય ઉપર વાત કરવી છે કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી અને તેને લઈને વિરોધનો વંટોળ ઊભો થયો. અત્યાર સુધી આપણે જોયું કે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને હવે બીજો સમાજ સામે આવ્યો છે, જેમાં પાટીદાર સમાજ હવે રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. જીગર.
બિલકુલ, તો જે રીતે અત્યારે એક બાદ એક કોમલ સમર્થનનો જુવાળ ઊભો થયો છે, કારણ કે અત્યાર સુધી ક્ષત્રિયો મેદાને હતા, હવે પાટીદાર સમાજ પણ મેદાને છે અને રાજકોટમાં આજે ચિંતન શિબિર મળવાની છે. કડવા અને લેઉવા પાટીદાર આજે સમાજ તેમાં જોડાશે અને તેમાં અત્યારે આપણને બ્રેકિંગ મળી રહ્યા છે રાજકોટથી કે ત્યાં લોકો સમર્થન કરશે. અને જે રીતે અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે પ્રમાણે રાજકોટમાં ક્ષત્રિય સમાજના વિરોધને દેશવ્યાપી જ્યારે એક તરફ મેદાને ઉતર્યા છે ત્યારે પાટીદાર સમાજ અત્યારે આ રીતે પોતાનો વિરોધ નોંધાવશે અને ચિંતન કરશે કે આખરે હવે સમાજે શું કરવું. અને એટલા જ માટે ક્ષત્રિય સમાજ વિરોધે ઉતર્યો છે અને એટલા જ આ માટે સમાચાર ખૂબ મહત્વના છે કે આખરે આ કઈ રીતની સ્થિતિ છે. અને એટલે જ આપણે કહી રહ્યા છે અને સતત અપડેટ આપણે જ્યારે આપતા હોઈએ ત્યારે એ જાણવું પણ મહત્વનું છે કે આખરે સ્થિતિ કેમ આટલી વણસી ગઈ છે, એની પાછળનું કારણ શું હોઈ શકે. કોમલ, આપણી સાથે મયુર જોડાયેલા છે. મયુર, મોરબીની પણ વાત કરીશું આપણે, પણ સૌથી પહેલા આપને સવાલ કે હવે જે બીક હતી એ જ થઈ રહ્યું છે, કારણ કે ક્ષત્રિય સમાજ જે ત્રેવીસ તારીખની આખી ઘટના ઘટી, માફી માંગવામાં આવી, ગઈકાલે બેઠકનો દોર ચાલ્યો, ગોતામાં એક મંથન થયું, પણ મંથનમાં ઉકેલ કંઈ ના આવ્યો. ક્ષત્રિય સમાજ હજી પોતાની માંગ પર અડગ છે. તે હવે પાટીદાર સમાજને એવું લાગી રહ્યું છે કે ક્યાંક આપણી અહીં ચૂક ના રહી જાય, નહીં તો સ્થિતિ વણસી શકે છે. હવે પોલિટિકલ આખું ગણિત આપણે સમજીએ, સત્તર ટકા વોટ બેંક પાટીદારની છે અને સત્તર ટકા જો નારાજ થાય, કારણ કે આપણને આગળ એ પણ બતાવ્યું છે કે કયા કયા નામ અને કયા કયા ચહેરાઓ છે જે પાટીદાર સમાજના છે, જેમણે છવ્વીસ લોકસભા બેઠકમાં ભારતીય જે બીજેપીએ તેમને મેદાનમાં ઉતાર્યા છે. પણ સવાલ એ કે હવે પાટીદાર સમાજ શું કરશે? સૌથી પહેલા
અ, જે રીતે સમગ્ર માહોલ એ મ, જીગર સર્જાયેલો છે ને મ, રાજકીય રીતે ગરમાવો જે રીતે અ, પકડાયેલો છે, તો બ- હજુ સત્તાવાર રીતે પાટીદાર સમાજની ધાર્મિક સંસ્થાઓ એ સામે નથી આવેલી.
હમ
નરેશ પટેલ કે ખોડલધામનું હજુ નિવેદન નથી આવેલું, કે ઊંઝા ઉમિયાધામની અંદર આરપી પટેલનું નિવેદન નથી આવેલું, કે ઊંઝા આ ઉમિયાધામ આ જે અ, છે એનાથી અ, બાબુ અ, ભાઈ પટેલનું નિવેદન નથી આવેલું.
હમ
પરંતુ આ જે યુવાનો છે તેને પહેલી બેઠક જે છે એ રાજકોટની અંદર રાખેલી છે અને એની અંદર લેવા અને કડવા પાટેલના આ, મસ- જે સમાજના યુવાનો છે એ ઉપસ્થિત રહેવાના છે.
હમ હમ
એટલે કે એક માહોલ ધીમે ધીમે બની રહેલો છે.
હમ
પાટીદાર અ, સમાજ જે છે રાજકીય રીતે ખૂબ પરિપક્વ છે અને એ પરિપક્વતા એમને આ આંદોલનની અંદર પણ બતાડેલી છે, કારણ કે હજુ સુધી તેમનું એક પણ નિવેદન એ સામે નથી આવેલું.
હમ
ચોક્કસ રૂપાલા આ, મ, જે છે એ કડવા પાટીદાર સમાજનો મોટો ચહેરો છે, પરંતુ આ મોટા ચહેરાની સાથે સાથે આ, બ- રૂપાલા જે છે એ સોશિયલ એન્જિનિયરિંગના પણ માસ્ટર છે અને આ, કડવા પટેલ સમાજ હોય કે લેવા પટેલ સમાજ હોય, એ બધી જ ધાર્મિક સંસ્થાઓ ઉપર એમનું વર્ચસ્વ છે, અ, પણ હજુ સુધી ખુલીને આ ધાર્મિક સંસ્થાઓ એ સામે નથી આવી.
હમ બિલકુલ બિલકુલ મયુર, આપને રોકવા માંગીશ. પહેલા હવે એલઈડીના માધ્યમથી આપને સમજાવું કે પાટીદાર જે ચહેરાઓ છે અને બીજેપીના પાટીદાર ઉમેદવારની આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે બીજેપીના પાટીદાર ઉમેદવાર અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને અહીં મેદાનમાં ઉતારવામાં આવે છે. પોરબંદરની જવાબદારી સોંપવામાં આવી છે મનસુખ માંડવિયા, એટલે આ પણ એક મજબૂત ચહેરો પાટીદારનો. ત્યારબાદ આપણે રાજકોટની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા જ્યાંથી આવે છે ત્યાં એક વિવાદ થયો. ભરત સુતરિયા અમરેલીથી તેમને ટિકિટ આપવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટીના આ પાટીદાર ઉમેદવાર છે. છ છવ્વીસ બેઠકોમાંથી છ ચહેરા એવા છે. સત્તર ટકા વોટનું ગણિત અને સત્તર ટકા વોટનું જ્યારે આપણે ગણિત સમજતા હોઈએ ત્યારે એ જાણવું ખૂબ જરૂરી છે કે આણંદ બેઠક પર જ્યારે આપણે વાત કરતા હોઈએ મિતેશ પટેલની, તો મિતેશ પટેલ એ આણંદ બેઠકથી પાટીદારનો એક ચહેરો છે. હવે બીજેપીના છ ચહેરા અને બીજી તરફ ક્ષત્રિયનો એકમાત્ર ચહેરો, ટિકિટ આપવામાં આવી નથી, મૂળ ક્ષત્રિય નથી, તે ઠાકોર ક્ષત્રિય છે એટલે એમને ટિકિટ ફાળવવામાં આવી છે. હરિ પટેલને મહેસાણાથી ટિકિટના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. એટલે આ એ ચહેરાઓ છે જે સત્તાની આ ખુરશી માટે મેદાનમાં ઉતર્યા છે. પણ હવે ક્ષત્રિય સમાજને એવું લાગી રહ્યું છે કે હવે જો નહીં જાગીએ તો મોડું થશે અને પાટીદાર સમાજ એ કહી રહ્યું છે કે જો અવાજ ના ઉઠાવ્યો તો આપણું વજૂદ નહીં રહે. આ સીધી એક મોટી વાત છે. આપણે પાટીદાર અગ્રણીના ફોન ઇન લગાવવાનો પણ પ્રયત્ન કરીશું કોમલ, પણ અત્યારના અપડેટ મોરબીથી કંઈક મળી રહ્યા છે. જરા એમને આપણે રોકવા માંગીશ. વરુણ પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વરુણ, આખો આ મામલો હવે સમાજ વર્સિસ સમાજનો થઈ ગયો છે. સૌથી પહેલા આપનું રિએક્શન શું હશે અને પાટીદાર સમાજ સૌથી પહેલા હવે શું કરશે? વરુણ.
વરુણભાઈ, આપને અવાજ મળી રહ્યો છે?
હા હા, બોલો.
બિલકુલ. વરુણભાઈ, એ જાણીશું કે હવે પાટીદાર સમાજનું સૌથી પહેલું રિએક્શન શું હશે, કારણ કે છેલ્લા કેટલાય દિવસથી આખો મામલો ચાલતો હતો, હવે સમાજ વર્સિસ સમાજની આખી જાણે લડાઈ શરૂ થઈ હોય તેવું લાગી રહ્યું છે. વરુણભાઈ.
ના ના, ક્યાંય આમાં સમાજ વર્સિસ સમાજની કોઈ લડાઈ નથી.
હમ
આ આખી આખી રાજકીય વાત છે અને સામાજિક સાથે જોડવી ના જોઈએ. ને રૂપાલા સાહેબથી જે ભૂલ થઈ હતી એના બદલામાં રૂપાલા સાહેબે માફી માંગી લીધી છે, બરોબર છે.
plate phono plate
એમાં રૂપાલા સાહેબને કે પાટીદાર સમાજના બીજા કોઈ વ્યક્તિને એમ નથી, આખે આખી સામાજિક રીતે આ વાતને કન્વર્ટ ના કરવી જોઈએ.
phono plate phono plate phono plate. બિલકુલ. પણ વહેલી સવારથી કેટલાક ટ્વીટ્સ આવી રહ્યા છે, કેટલીક પોસ્ટ વાયરલ થઈ છે, આપના સમાજના કેટલાક જે નેતાઓ છે એ પોસ્ટ કરી રહ્યા છે. રાજકોટમાં કડવા અને પાટીદાર સમાજની એક ચિંતન શિબિર મળી રહી છે. પોલિટિકલ હેડ મયુર પણ આપણી સાથે જોડાયેલા છે. મયુર, આપને સવાલ કરશે.
વરુણભાઈ, રાજકોટની અંદર આજે પાટીદાર સમાજના લેવા અને કડવા પટેલના જે યુવાનો છે એમને એક બેઠક બોલાવેલી છે અને આ બેઠકની અંદર પુરુષોત્તમ રૂપાલાના સમર્થનની અંદર આ ચિંતન કરવાનું છે, તો હવે આને કઈ રીતે જોઈ શકીએ?
તો અત્યારે રૂપાલા સાહેબ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ બધાએ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા.
જી, તો જે પ્રમાણે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે આ વિરોધ દેશવ્યાપી બનાવવામાં આવશે તે પ્રકારની ચીમકી હવે ક્ષત્રિય સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તે લોકો એકદમ અડગ છે કે પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે, ચૂંટણીમાં આખે આખી ચૂંટણીમાં કોઈ પણ પ્રકારનું સ્થાન રૂપાલાને આપવામાં ન આવે તે મુદ્દા પર ક્ષત્રિય સમાજ અડગ છે. ત્યારે બીજી તરફ પાટીદાર જે અગ્રણીઓ છે, પાટીદાર સમાજ છે તે રૂપાલાને વારે આવ્યો છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બે વખત ત્રણ વખત માફી માંગવામાં આવી તો હવે ક્ષત્રિય સમાજ દ્વારા માફી આપી દેવી જોઈએ. ત્યારે અમારી સાથે રેશમાબેન પટેલ જોડાયા છે. રેશમાબેન, સૌપ્રથમ તો આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. રેશમાબેન, સૌથી પહેલા તો એ જ પૂછવા માંગીશ કે પાટીદારોનો આમાં સૌથી પહેલા તો સ્ટેન્ડ શું રહેશે, કારણ કે રૂપાલા દ્વારા બે બે વાર ત્રણ ત્રણ વાર માફી માંગવામાં આવી તેમ છતાં ક્ષત્રિય સમાજ હજુ માફ કરવામાં માનતો નથી અને અડગ છે હજુ, ત્યારે પાટીદારોનું શું સ્ટેન્ડ?
જો અહીંયા હું આપને એટલું જણાવીશ કે પાટીદાર સમાજ એ ખૂબ જ બહોળો સમાજ છે. ઘણી બધી સંસ્થાઓના નેજા હેઠળ પાટીદારના હિતનું કાર્ય કરતી સંસ્થાઓ ચાલે છે. એટલે અહીંયા કોઈ પણ એક વ્યક્તિના બયાનોથી તમે આખા પાટીદાર સમાજનું આંકલન નહીં કરી શકો. પરંતુ મારી વ્યક્તિગત લાગણી એટલી છે કે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય એને ક્યારેય કોઈ સમાજનું ઘસાતું બોલવું ના જોઈએ. એટલે અહીંયા જે ભાષાનો પ્રયોગ રાજકીય મંચો ઉપરથી થાય છે એના કારણે સમાજની લાગણી દુભાય છે, તો એ વસ્તુ આપણે સમજવી જોઈએ, લાગણી સમજવી જોઈએ. એટલે અહીંયા માફીનો ને પછી પાછળથી જે બધા તરકટો શરૂ થાય છે એમાં ક્યાંક ને ક્યાંક પોલિટિકલી અંશ હોય છે. જે રીતે હમણાં તમે વાત કરી કે ભાઈ પાટીદાર સમાજનું સ્ટેન્ડ શું છે, તો મારો પાટીદાર સમાજ કોઈ એક વ્યક્તિ નથી, ઘણો બધો મોટો સમાજ છે. એટલે પાટીદાર સમાજનું સ્ટેન્ડ તો હંમેશા એ જ રહેવાનું છે કે પાટીદાર સમાજ ક્યારેય કોઈની લાગણી દુભાવતો નથી અને ન તો એવું અણસાજ્યું વર્તન કરે છે કે જે અન્ય સમાજની લાગણી દુભાય.
પોનો પ્લેટ તો નાખો યાર.
રેશમાબેન, જે રીતે પુરુષોત્તમ રૂપાલાએ આ જે વિવાદિત નિવેદન આપેલું ત્યારબાદ તુરંત માફી પણ માગી લીધી, ત્યારબાદ જાહેરમાં પણ માફી માગી લીધી, ત્યારબાદ બીજી વખત જાહેરમાં માફી માગી લીધી. હજુ પણ ક્ષત્રિય સમાજની એવી માગ છે કે એમની જે